તમારું મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠડ અને સુપ્રભાત. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. અને ભાઈ, આજે તો કંઈ ખુશ ખુશાલ હું છું અને મારું ઘર આખું છે અને તમારા બધાના સાથ સહકારથી મારી youtube માં 50,000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. તો આ જ રીતે દિલથી આભાર તમારા બધાનો. આ જ રીતે તમારો સપોર્ટ બનાવી રાખજો અને મજા મજા મજા. તો હાલો, તો અત્યારે મોર્નિંગનો એક રાઉન્ડ મારીએ અને પછી પાછા કામ ધંધે નીકળીએ. તો અત્યારે આ બધા હું શું કરે છે એ જ આપણે જોવું છે. તો શું કરી રહ્યા છે ને એ જોઈ રહીએ. તો જો બધા હમું હમું કંઈક કરી રહ્યા છે. તો જય શ્રી કૃષ્ણમાં.
હલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં મજામાં જ હો. ને હું તા થોડુંક આમ તાવડીને અહીંયા આડાવરી હતી જ કરું, પણ હવે ભૂખ લાગી ને એટલે મારી હું જ કરું ખાવાની, બરાબર ને?
હમ હમ હા,
એવું બધું છે હાલે આપણે. ને દિવ્યાને જાઉં આજ સુરત, આજે હું રજા રાખું.
સરસ. હા હા, અચ્છા, જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. કેમ છો? મજામાં જશો? જો સવારનું કામ થઈ ગયું ને બધું, જવું છે સુરત, બરોડા જાઉં, આમ કઈ સુરત જાઉં.
હા,
વિચાર કરે સુરતમાં રહીને સુરત ક્યાં જાઓ તમે?
હમ હમ
હવે આપણે એવી જે રૂઢી પડે ને કે સુરત જાય.
હા,
લાખીને બાબા હારું બધા શોપિંગ કરવા જાય છે, તો એ હું ભેગી જાઉં, મારે થોડું ઘણું લેવાનું છે. અને માં એ આરામ કર્યું, માં આવતા નથી.
સરસ.
કોઈ થાય ને તે કંઈક થોડું ઘણું લેવું પડે, કોઈ થાય લેવું પડે.
હા, લેવું પડે. સરસ લ્યો. હાલો, તો એ લોકો તો જઈ રહ્યા છે, તો આપણે આપણા કામ ધંધે નીકળી પડીએ અને પછી મળીએ. આપણા વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ ને આ જ રીતે સાથ સહકાર આપતા રહેજો. અરે પણ આ બધા જો ભૂલી જાય, આ બધાને છે ને ભૂલી જાય, ભૂલકડ બધા બહુ છે. તો તમને 50,000 સબસ્ક્રાઈબર થયા તો એના બદલ તમે બધાનો આભાર ના માન્યો તો?
એવું છે, ખૂબ ખૂબ બધાને જોવા વાળાને આભાર, બરાબર ને?
હા હા,
એમ કહેવાનું હોય, બીજું આપણે એવું તો આવડે નહીં.
50,000 અમારા કમ્પ્લીટ થઈ ગયા youtube માં, એ બદલ અમારી બધી યુટ્યુબ ફેમિલીને thank you so much. ખૂબ ખૂબ આભાર તમારા બધાનો, અને આમને સપોર્ટ કર્યા રાખજો અને તમારા સગા સંબંધીઓમાં અમારા વીડિયો શેર કર્યા રાખજો, એટલે જલ્દી જલ્દી 100K થઈ જાય.
સો કે થઈ જાય. સરસ લ્યો. હાલ
હમણાં એક પણ થોડોક પોરો ખાતો ને એટલે એને લીધે થોડોક એમ થતો હોય કે આમ તેમ, પણ હમણાં એને બહુ આમ નવરાત ઓછી આવતી, હવે નવરાત લે
લે તઈ થાહે. એટલે હવે તમારા બધાનો સાથ સહકાર બનાવી રાખજો, બધા બનાવી રાખજો હો. તો જય દ્વારિકાધીશ.
હાલો, જો સાડીનું સિલેક્શન થઈ ગયું છે. બે એ આ એક જ કલરની રાખી.
દેરાણી જેઠાણી બે સેમ સેમ લીધી.
બોલો, કુમુદ સાડીમાંથી સાડી લીધી એમ બોલો.
હા, કુમુદ સાડીમાંથી સાડીઓ લીધી છે. કોઈને આવવું હોય તો આવજો.
લક્ષ્મણનગર શેરી નંબર 12, કાપોદ્રા પોલીસ સ્ટેશનની પાછળ નાના વરાછામાં આપણી શોપ આવેલી છે.
જો,
વેડિંગ કલેક્શન 600 થી માંડીને 5000 સુધીની રેન્જ મળવાની છે. અવશ્ય એકવાર રૂબરૂ મુલાકાત લો અને બેનની આઈડીને ફોલો કરો.
હા, ફોલો કરો.
Thank you.
તો સાડીનું કલેક્શન બહુ સારું છે ને રિઝનેબલ પ્રાઇસમાં છે, એટલે આવજો. અમને તો સારી લાગી એટલે સેમ સેમ લઈ લીધી. હાલો, જો લક્ષ્મણનગરમાંથી શોપિંગ કરીને હવે નીકળી ગયા છે બરોડામાં. રિક્ષા લઈને નીકળી જાય છે. આ બધું છે લક્ષ્મણનગર. હાલો, જો લક્ષ્મણનગરમાં બરોડામાં પૂગી ગયા છે.
હાય.
હાય, હેલો મિત્તલબેન, કેવી ચાલે શોપિંગ તમારી?
બહુ મસ્ત હો.
હાલો, જો શોપિંગ કરીને ભૂખા થઈ ગયા હતી, નાસ્તો કરવા આવી ગયા છે.
હાલો દાબેલી ખાવા.
દાબેલી ખાવા. અને મિત્તલબેન ને લીલીબાઈ તો ભેળ મૂકી. હાલો, ભેળ ને દાબેલી ખાવા પૂગ્યા આવો બધા.
અત્યારે પાછો ઘરે પહોંચી ગયો છું ને મેડમે કંઈક આમાં વ્લોગ ઉતારીને આવ્યા છે, તો આપણે એ ક્લિપ એડ કરીશું. અને કંઈક ઉત્કર્ષભાઈ માટે બે જોડી કપડાં લાવ્યા છે, તો આપણે જરાક જોઈએ કે કેવા છે કેવા નથી, જરાક કમેન્ટ બોક્સમાં કરી દેજો. એક જોડી મેં કીધું આ તો બહુ મોટી છે, આ તો કેદી પહેરીએ હતા ભાઈ હું કે મારે વારે થોડુંક ફેશનમાં હતો, ફેશન એ વહી હે ને. તો જો લાવી આવી ગયા સુરતથી.
ઓ, આવી ગયા. તો કયું ના આવી ગયા, ઘણી વાર થઈ, 4 વાગ્યાના આવી ગયા.
હા હા,
જો આમાં ઉત્કર્ષભાઈ માટે કપડાં લીધા, કેજો કેવા છે.
હા,
આમને બતાવ્યા હતી કે બહુ મોટા હતા કે, પણ મોટા લેવા પડે ને પછી હાવ નાના નાના કેદી કામ આવે, મોટા થાય તે મોટો થઈને પહેરી શકે.
અચ્છા એવું છે કે? હમ.
જો આવા છે,
સરસ લ્યો હાલો.
કેજો કોમેન્ટમાં કેવા છે. ને એ આના બહુ મોટા કહેતા ને, મેં મજા કરો, નાના લીધા એટલે આ નાનો આખો સેટમાં લીધો.
આ નાનો આખો સેટ છે કે? હમ, સરસ લ્યો.
મારે ફૂઈને હિસાબે લઈ દેવું પડે ને.
ફૂઈ છો કે? સરસ સરસ લ્યો હાલો.
ફૂઈ છું ઉત્કર્ષભાઈ નહીં. કેજો કેવા છે.
ઓકે ભાઈ, તમને કોઈને ખબર ના હોય ને તો આજ અમે બીજા માણસનું કરવા આવી ગયા છે. એનો આજ દોરો કરી જ નાખવાનો છે. અમારે કાયમ કોક ને કોક ગોતતા હોય છે. કાલની તારીખમાં હેમંતભાઈ બેલા જ હતા, આજની તારીખમાં હેમંતભાઈ બેલા જ છે. અને જો આ ચીની રોલ ને બધું આવી ગયું છે. આમ જો એની પાછા ચીઝ વાળો. અને હેમંતભાઈ, શું કેવું છે ભાઈ તમારું?
એને બાકી છે. કઈ નહીં ભાઈ, હાલો ઢોસા ખાવા, બહુ મજા આવશે.
બે બે વાર તમે ખવડાવો.
માણેકબામાં. નહીં નહીં, આ તો એકેશભાઈ તરફથી પાર્ટી છે.
હું શું વાત છે, આ 50,000 ઓલા સબસ્ક્રાઈબર મારે પૂરા થયા છે ને, એની ખુશીમાં હું ખવડાવું છું.
તો યાર
એમ જ કંઈ કાયમ કાયમ થોડો ખવડાવે. અને આ બધી પાર્ટી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાલો ઢોસા ખાવા.
હાલો ઢોસા ખાવા. જો મસ્ત એકદમ ઢોસા આવી ગયા છે ને જો કિરણબેન ને શીતલબેન ને દિવ્યાન બધા મંડાઈ રહ્યા છે. અને મેરુભાઈ રહી ગયા, સોરી, નગર આ પાછો ચાર્જ લગાવે મારા ઉપર.
અટાણે ખાઈ લઈને બધા ભાઈઓને રામ રામ.
હા, રામ રામ. જો એ ચાલુ કરી લીધું મસાલા ઢોસા આપણે.
હા, એક નંબર છે.
હમ હમ
પબ્લિક આ જગ્યાએ આવો ભાઈ, એનું નામ નથી આવડતું.
હા હા, લોકેશન જો બતાવી દે તમને, માણેકબા.
સુરતનો ફેમસ છે. અને જો આ ફેમસ આવ્યો છે અટાણે ઢોસા.
હા, હેમંતભાઈ બધો ઢગલો કરીને જ બેઠા છે.
શું કરે ભાઈ, તમે રીલ ઉતારવામાં આવો, અમે ખાવામાં મંડી ને વેલેરા.
ઉડી જાય.
સારું હાલો ભાઈ, હું ખાઈ લઉં, નકર રહી ભૂખો આ બધા વચારે. મેરુભાઈ, એમ ભાઈ મજામાં?
એકદમ મજામાં. મજા જો આવી ઢોસા ખાધા હેમંતભાઈના.
હા, હેમંતભાઈ ના.
હા, અને સારામાં સારું બિલ આવ્યું.
હમ
હેમંતભાઈ થોડાક એમ કહે છે કે મને
નર્વસ ફીલ કરે છે,
બીજા કરતા અહીંયા સારી રીતે લૂંટી લીધો છે.
ટ્રીટમેન્ટ. અને દાયરો અહીંયા હું ફોટોગ્રાફી કરવા આવ્યો બેઠા છે એમ.
ફોટોગ્રાફી તો ફાયદો તો ઉઠાવવો.
ફાયદો ઉઠાવવો એમ. મસ્ત લોકેશન બહુ મસ્ત છે જો. એમ તો કંઈક નવું નવું ગોઈતા રાખે છે, ખુરચી જ ગોતે છે. અને જો બહારનું મસ્ત વાતાવરણ.